વિપુલ ગાંગાણી. સતરંગી રે ગુજરાતી પારિવારિક એક સરસ મજાનું, હાલના સમયની અંદર સમાજની અંદર જે કંઈ કરંટ ઇસ્યુ છે એના ઉપર આપણે એક સરસ મજાનું સંપૂર્ણ પારિવારિક ગુજરાતી ફિલ્મ બનાવ્યું છે અને એ 20 તારીખના રોજ રિલીઝ થયું છે સમગ્ર ગુજરાતમાં અને બધી જ જગ્યાએ સારો રિસ્પોન્સ છે. આજે અમે અમારા વડીલો અને ભાવનગર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને બધા જ મહેમાનોને અહીંયા આમંત્રિત કર્યા છે અમારે મૂવી જોવા માટે અને હવે પછી આગળ મૂવી જોઈને બધા પોતાનો રિવ્યૂ આપશો. Thank you so much.
આમાં મુખ્ય પાત્ર કોણે કોણે ભજવ્યું છે? એક્ટર ને એક્ટર કોણ?
આ મૂવીની અંદર મુખ્ય પાત્રમાં રાજ બાસીરા ઉર્ફે રાજ ગાંગાણી, તે પોતે લીડ રોલ કરી રહ્યા છે અને મારા મોટા ભાઈ છે અને એમની અંદર લીડ જે ફિમેલ રોલ છે તે કથા પટેલ કરી રહી છે, જે બરોડાથી બિલોંગ કરે છે.
મુખ્ય કથા
આ સતરંગી રે એક સંપૂર્ણ પારિવારિક ફિલ્મ છે, જે હાલમાં દરેક સમાજની અંદર જે કરંટ ઇસ્યુ છે કે ઉંમર થઈ જાય પછી જે સગાઈ માટે જે પ્રશ્ન આવે છે અને સામે છોકરીઓ જે ડિમાન્ડ મૂકે છે, એના ઉપર આપણે આખી એક સંપૂર્ણ પારિવારિક પિક્ચર બનાવી છે. એમાં સરસ મજાનું મ્યુઝિક આપણે આપ્યું છે. એના સિંગર છે ઐશ્વર્યા મજુમદાર, જીગરદાન ગઢવી, પાર્થિવ ગોહિલ, ચેતન ફેફર એવા નામાંકિત મ્યુઝિક એમના આપેલું છે.
આ ફિલ્મની અંદર મોટા ભાગનું શૂટિંગ ક્યાં ક્યાં સિટીમાં થયું છે?
આ ફિલ્મનું શૂટિંગ બારડોલીથી આપણે સ્ટાર્ટ કર્યું છે અને દમણમાં ટોટલ સોંગનું શૂટિંગ થયું છે. રાજકોટ છે, અમદાવાદ છે, સુરત છે, આ મોટા શહેરોમાં આનું શૂટિંગ થયેલું છે.
હા, મને.
મિત્રો, Crime Se Jungમાં આપનું સ્વાગત છે. હું છું કૃણાલ પારેખ. આપણે ભાવનગરમાં અત્યારે હાલના સમયમાં જોઈ રહ્યા છીએ હિમાલય મોલમાં જે મેક્સેસ સિનેમામાં સતરંગી કરીને જે મૂવી છે, જે ગુજરાતી ફિલ્મ છે, જેમાં અત્યારે હાલ જે લોકો અત્યારે જોઈને અત્યારે નીકળી રહ્યા છે, તેમાં આપણા પ્રદેશ અધ્યક્ષ જે ગુજરાત પત્રકાર એકતા મંચના જે છે, આપણે પૂછી શકીએ છીએ કે આજે મૂવી જે અત્યારે જે આપણે જે જોઈને જે નીકળ્યા છે બધા, તેના જે અંદરના જે દ્રશ્ય છે એ શું કહી રહ્યા છે. જી ભાઈ,
પિક્ચર સારું બનાવ્યું છે, પરિવારને જોવાલાયક છે અને આ ઘટનાઓ સમાજમાં બની રહી છે. એ ઘટનાઓને એણે પિક્ચરમાં જીવંત કરી છે, જેના આધારે લોકો ધારે તો જે સમાજના કુરિવાજ છે, સમાજમાં જે યુવા પેઢીની જીદ છે, આ કેવા પરિણામ આપી શકે અને પરિવારને કેવી રીતે બરબાદ કરી શકે, એનું આખી સ્ટોરી છે. પણ ખરેખર આમાંથી ઘણું શીખવા જેવું છે અને સમાજના માટે એક આ દાખલારૂપ કહી શકાય. સામાજિક પિક્ચર ચોક્કસ છે અને પરિવાર સાથે જોવાલાયક પિક્ચર છે. જે કુરિવાજો ઘૂસ્યા છે એમાં સુધારો થાય. બાકી ઘણા પિક્ચર તો સમાજને બગાડે છે, એની બદલીમાં સમાજને સુધારવા માટેનું એક દ્રષ્ટાંત આપી શકાય એવું પિક્ચર છે.
જી ખૂબ ખૂબ. અત્યારે જી નમસ્કાર બેન, આજે જે સતરંગી મૂવી જે છે, જે આપણે ગુજરાતી ફિલ્મ જે આપણે નીકળી છે, બરોબર ને, જે અત્યારે આ લોકો જોઈ રહ્યા છે, એમાંથી શું આપણે જાણવા જેવું આપણે કહી
આ મૂવી છે એ એક સામાજિક અને હાસ્ય સાથે પ્રમોદ છે, કારણ કે આમાં કોઈ સમાજ નહીં, એક એક સમાજને આવરી લેતો અને જે સમાજના દૂષણો છે એને પણ એણે પ્રગટ કર્યા છે.
જી
દૂષણોમાંથી જે પુરુષ છે પોતાની જે આગવી શૈલીમાં કે જેને સ્ત્રીને કેટલો પ્રેમ કરે છે, છતાં પણ સ્ત્રી ક્યાંય બીજા રસ્તે જઈ અને પુરુષને જે અતિશય પ્રેમ કરે છે ને ઇગ્નોર કરતી હોય છે. પણ ખરેખર જ્યારે એને ખબર પડે છે કે આ પુરુષ મને પોતાના હૃદયથી વિશેષ મને માન આપે છે અને પોતાને એક સ્ત્રી ચરિત્રનું ભાન કરાવે છે, ત્યારે આ મૂવી ખરેખર બધાને જોવાલાયક છે. અને હું પણ એવું પણ કહેવા માગું છું કે જે સમાજના દૂષણો છે એ પણ આમાં પ્રગટ કરવા આવ્યા છે, તો સૌને સાથે મળી અને પોતાના સહપરિવાર સાથે આ મૂવી જોવું ખૂબ સારું છે અને આનાથી પણ સમાજમાં જાગૃતતા આવશે.
જી નગરસેવક જે આપણે.